Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું જીવરાજ એમ ઝાંપડિયા, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં અર્થશાસ્ત્ર વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર. વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત આપણે ટીવાય બીએનું ઇકોમ 307 આંતરરાષ્ટ્રીય વેપાર અને જાહેર અર્થશાસ્ત્રનું એકમ નંબર 2 બજારની નિષ્ફળતા અને સરકારની ભૂમિકા. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના લેક્ચરમાં બજાર કયા કયા કેસમાં નિષ્ફળ જાય છે એ આપણે ભણ્યા હતા. જ્યાં બાહ્ય અસરો સર્જાતી હોય ત્યાં બજાર નિષ્ફળ જાય છે, જ્યાં અપૂર્ણ સ્પર્ધા હોય ત્યાં બજાર નિષ્ફળ જાય છે, જ્યાં જાહેર વસ્તુઓ કે જે મોટું ખર્ચ માગી લેતી હોય એમાં બજાર નિષ્ફળ જાય છે. તો આવી વસ્તુઓમાં બજાર નિષ્ફળ જાય છે ત્યાં સરકાર પોતે આર્થિક વિકાસની કામગીરી કરતી હોય છે. એમાં વિદ્યાર્થી મિત્રો એક સિદ્ધાંત છે, મહત્તમ સામાજિક કલ્યાણનો સિદ્ધાંત, એ આજે આપણે અભ્યાસ એનો કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં જે એકમના ઉદ્દેશો આપવામાં આવ્યા છે એ એકમોમાં આપણે ગયા લેક્ચરમાં પણ આ ઉદ્દેશોને આપણે ભણ્યા હતા. એમાંનો એક સિદ્ધાંત જે છે મહત્તમ સામાજિક કલ્યાણનો સિદ્ધાંત, એ કેવી રીતે કામ કરે છે, સરકારે કેટલો ટેક્સ લોકો પાસેથી લેવો જોઈએ અને કેટલું ખર્ચ કરવું જોઈએ, એ બે વચ્ચેની જે સમતુલા છે એ સમતુલા એ આ સિદ્ધાંતમાં આપણે ભણવાની છે. સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો વાત કરવી કે મહત્તમ સામાજિક કલ્યાણનો સિદ્ધાંત છે એ ડૉક્ટર ડાલ્ટન નામના એક અર્થશાસ્ત્રી આ સિદ્ધાંતને આપવામાં આવ્યો છે અને એ જ સિદ્ધાંતને પ્રોફેસર પીગુએ કુલ સામાજિક કલ્યાણના સિદ્ધાંત તરીકે એને ઓળખાવે છે અને આ સિદ્ધાંતને અન્ય અર્થશાસ્ત્રીઓએ પણ થોડી ઘણી વાત કરી છે. વિદ્યાર્થી મિત્રો, મહત્તમ સામાજિક કલ્યાણનો જે સિદ્ધાંત છે એ સરકાર દ્વારા જ્યારે કર સ્વરૂપે આવક લેવામાં આવે છે ત્યારે એના કલ્યાણમાં ઘટાડો થાય છે અને જ્યારે સરકાર દ્વારા જાહેર ખર્ચ કરીને એ વસ્તુના સ્વરૂપે અથવા સેવાના સ્વરૂપે એ જ્યારે લોકોને આપે છે ત્યારે એના કલ્યાણમાં વધારો થાય છે. તો સૌથી આ બંને પાસાઓને સમતોલ કેવી રીતે કરી શકાય? જ્યારે સરકાર લોકો પાસેથી આવક મેળવે ત્યારે એના કલ્યાણમાં ઘટાડો થાય છે અને જ્યારે એ જાહેર ખર્ચના સ્વરૂપે લોકોને આપે, પછી એ નાણાં સ્વરૂપે પણ હોઈ શકે, વસ્તુ સ્વરૂપે પણ હોઈ શકે અને સેવા સ્વરૂપે પણ હોઈ શકે, તો ત્યારે લોકોના કલ્યાણમાં વધારો થાય છે. આ બંને સ્થિતિમાં સરકારે કેટલી દખલગીરી એમાં કરવી જોઈએ એ આપણને આ સિદ્ધાંત સમજાવે છે. વિદ્યાર્થી મિત્રો, શા માટે જ્યારે જાહેર ખર્ચ કરે છે ત્યારે શા માટે કલ્યાણમાં વધારો થાય છે? તો જ્યારે સરકાર જાહેર ખર્ચ કરે છે ત્યારે એ જે ખરીદ શક્તિ છે એ લોકોની પાસે જાય છે, એના કારણે એના કલ્યાણમાં વધારો થાય છે. જ્યારે કર સ્વરૂપે આવક સરકાર પોતે મેળવે છે ત્યારે લોકોની નાણાકીય આવક ઘટે છે અને એ નાણાકીય આવક ઘટવાના કારણે લોકોના કલ્યાણમાં ઘટાડો થાય છે. આ જે છે એ આપણને સિદ્ધાંત ભણાવે છે. મૂળ ખરીદ શક્તિ સરકાર પાસે જાય છે અને સરકાર પાસેથી લોકો પાસે જાય છે. આ બંને એકાબીજીમાં અદલા બદલી થયા કરે છે. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા આ સિદ્ધાંતની ધારણાઓ કે આ ધારણાઓનું જો પરિપૂર્ણ પાલન થાય તો આપણે આ સિદ્ધાંતને સાબિત કરી શકીએ. એમાં સૌથી પહેલું જે છે એ કર એ સરકારી આવકનો મુખ્ય સ્ત્રોત છે. આપણે જાણવીશું કે જે જાહેર ખર્ચ રાજ્ય સરકાર દ્વારા કે કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવે તો બંને એ ખર્ચ કરવા માટે જે આવક એકઠી કરે છે એ એકઠી કરવાનો મુખ્ય સ્ત્રોત છે એ વિદ્યાર્થી મિત્રો કર દ્વારા એ સરકાર લોકો પાસેથી નાણાં મેળવે છે. સામાન્ય રીતે કરની એવી વ્યાખ્યા છે કે જ્યારે સરકાર દ્વારા યોગ્ય નિયમને આધીન નાણાં મેળવવામાં આવે અને એ નાણાં મેળવવા લોકોએ એ નાણાં આપવા ફરજિયાત હોય છે એ પ્રત્યક્ષ બદલા વિના. દાખલા તરીકે હું કર ચૂકવું તો એ કર ચૂકવવાથી મને પ્રત્યક્ષ એનો બદલો મળશે કે નહીં મળે એ મિત્રો નક્કી હોતું નથી, પણ મારી ઉપર કર લાદવામાં આવે તો એને આપવો ફરજિયાત હોય છે. આને આપણે સામાન્ય રીતે કર તરીકે ઓળખવામાં આવે છે. તો એ જે આવક મેળવે છે એ આવક માત્ર ને માત્ર કર સ્વરૂપે મેળવે છે, એ આપણે આ સિદ્ધાંતમાં ધ્યાનમાં રાખવાનું છે. સરકાર ઘણી બધી રીતે નાણાં મેળવતી હોય છે, માત્ર એ કર દ્વારા જ નહીં, સરકાર બાહ્ય દેવાથી પણ નાણાં મેળવે છે, આંતરિક દેવાથી પણ નાણાં મેળવે છે અને જે સરકારની સંપત્તિ છે એ સંપત્તિનું વેચાણ કરીને પણ આવક મેળવતી હોય છે અને નવા નાણાંનું રિઝર્વ બેંક પાસેથી નવા નાણાંનું સર્જન કરીને પણ એ આવક મેળવી શકે છે. પણ આપણે જે સિદ્ધાંતમાં ભણવાનું છે એ વિદ્યાર્થી મિત્રો, એ સિદ્ધાંતને આપણે ત્યારે જ સાબિત કરી શકીશું કે સરકાર જે પોતે આવક મેળવે છે એનો મુખ્ય સ્ત્રોત જે છે એ કર આવક છે, એટલે કે કર દ્વારા એ નાણાં મેળવે છે અને કર દ્વારા એ નાણાં મેળવે તો જ એ લોકોના કલ્યાણમાં ઘટાડો થાય છે. બીજી જે ધારણા છે એ ઘટતા સીમાંત સામાજિક લાભનો સિદ્ધાંત જાહેર ખર્ચ પર લાગુ પડતો હોવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, જે સરકાર ખર્ચ કરે છે એ ખર્ચના કારણે લોકોના જાહેર એ ખર્ચના કારણે જે એનો કલ્યાણમાં વધારો થાય છે એ વિદ્યાર્થી મિત્રો કેવો હોવો જોઈએ? ઘટતા સીમાંત ઘટતો હોવો જોઈએ. આપણે ફરી એક વખત યાદ કરો તુષ્ટિગુણનો નિયમ. જેમ જેમ વ્યક્તિ વધારે ને વધારે વસ્તુઓનો ઉપભોગ કરે છે એમ એમાંથી મળતો સીમાંત તુષ્ટિગુણ છે એ વિદ્યાર્થી મિત્રો સતત ને સતત ઘટતો જોવા મળે છે. અને જ્યારે સીમાંત તુષ્ટિગુણ છે એ શૂન્ય થાય ત્યારે વિદ્યાર્થી મિત્રો કુલ તુષ્ટિગુણ છે એ મહત્તમ થાય છે. આ આપણે ઘટતા સીમાંત તુષ્ટિગુણમાં ભણ્યા છે. એવી જ રીતે જે ખર્ચ દ્વારા જે વિદ્યાર્થી મિત્રો એના કુલ તુષ્ટિગુણમાં વધારો થાય છે, પણ એનો સીમાંત જે તુષ્ટિગુણ છે એ વિદ્યાર્થી મિત્રો સતત ઘટતો જોવા મળે છે. અને એ ઘટતો હોય તો જ વિદ્યાર્થી મિત્રો આ સિદ્ધાંતને આપણે સાબિત કરી શકીએ છીએ. જો એ ઘટતો ન હોય તો વિદ્યાર્થી મિત્રો આ સિદ્ધાંતને આપણે સાબિત કરી શકતા નથી. ત્રીજી જે ધારણા છે, કરવેરાથી સીમાંત સામાજિક લાભ ઘટતો જોવા મળે છે. જે કરવેરાથી લાભ મળે છે એ પણ કેવો આપણને સતત ઘટતો જોવા મળે. આ ત્રણ ધારણાઓ જો આપણે પરિપૂર્ણ પાલન થાય તો આ સિદ્ધાંતને આપણે સાબિત કરી શકીએ છીએ. એમાં આપણે ત્રણ બાબતો જોવાની છે વિદ્યાર્થી મિત્રો. સિદ્ધાંતમાં સીમાંત સામાજિક ત્યાગ. સીમાંત સામાજિક ત્યાગ એટલે જે સરકાર કરવેરા દ્વારા જે નાણાં મેળવે છે એમાં જે એના લાભમાં ઘટાડો થાય છે એને આપણે સીમાંત સામાજિક ત્યાગ તરીકે ઓળખવામાં આવે છે. કરવેરાના કારણે લોકોના ઘટતા સીમાંત સામાજિક ત્યાગ અને કર પ્રમાણ દર્શાવવામાં આવેલું છે. આ જે આકૃતિ છે વિદ્યાર્થી મિત્રો, એ આકૃતિમાં OX ધરી ઉપર આપણને કરવેરાનો દર અથવા નાણાં લેવામાં આવ્યા છે અને OY ધરી ઉપર એના કારણે જે લોકોના લાભમાં ઘટાડો થાય છે એ લાભમાં ઘટાડો દર્શાવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ જે આપણને MSS રેખા જે આપણને આપવામાં આવી છે એ સીમાંત સામાજિક ત્યાગ દર્શાવે છે. જ્યારે OX ધરી ઉપર સૌથી પહેલા જ્યારે સરકાર OM જેટલા નાણાં લોકો પાસેથી મેળવે છે ત્યારે વિદ્યાર્થી મિત્રો જે એને ત્યાગ કરવો પડે છે એ ત્યાગ કેટલો છે? OS1 જેટલો ત્યાગ છે. હવે સરકાર હજુ કર દ્વારા વધારે નાણાં મેળવે છે તો જ્યારે એમથી વધી M1થી વધી અને OM2 જેટલા નાણાં મેળવે છે તો જે એનો ત્યાગ છે વિદ્યાર્થી મિત્રો એ ત્યાગમાં પણ વધારો થાય છે. OSની જગ્યાએ OS2 થાય છે. આમ જેમ જેમ સરકાર વધારે ને વધારે નાણાં ટેક્સ દ્વારા લોકો પાસેથી મેળવે છે એમ કુલ સામાજિક કલ્યાણમાં સતત ને સતત એ વધારો થાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જે વાત કરવી છે એ સીમાંત સામાજિક ત્યાગની વાત કરવી છે, કુલ ત્યાગની નહીં. એટલા માટે થઈ અને જે આ સીમાંત ત્યાગ છે એ ત્યાગ સતત ને સતત વિદ્યાર્થી મિત્રો ઘટતો આપણને જોવા મળે છે. આ હતું ત્યાગની બાબત. એવી જ રીતે જ્યારે સરકાર ખર્ચ કરે છે ત્યારે એ ખર્ચના કારણે વિદ્યાર્થી મિત્રો આપણે જાણવીશું કે લોકોના કલ્યાણમાં વધારો થાય છે.
એ સરકાર આપણને પ્રત્યક્ષ નાણાં સ્વરૂપે પણ આવક આપે છે, શિક્ષણ, આરોગ્ય પ્રકારની અનેક પ્રકારની સેવાઓ પણ આપે છે અને રેશન કાર્ડથી કે અન્ય કોઈ પણ વસ્તુના સ્વરૂપમાં પણ સરકાર દ્વારા આપણને લાભ આપવામાં આવે છે. તો જ્યારે સરકાર એ ખર્ચ કરે છે તો એ ખર્ચના કારણે વિદ્યાર્થી મિત્રો લોકોના કલ્યાણમાં વધારો થાય છે. એ જે બાબત છે એ બાબત આપણને આ આકૃતિમાં આપવામાં આવી છે. OX ધરી ઉપર જે જાહેર ખર્ચ સરકાર દ્વારા કરવામાં આવે છે એ દર્શાવવામાં આવ્યું છે અને OY ધરી ઉપર જે લોકોના કલ્યાણમાં વધારો થાય છે એ આપવામાં આવ્યું છે અને MSB એ જે રેખા છે એ રેખા આપણી સીમાંત સામાજિક લાભ દર્શાવતી રેખા છે. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં જ્યારે સરકાર દ્વારા અથવા રાજ્ય દ્વારા OM જેટલો જાહેર ખર્ચ કરવામાં આવે છે ત્યારે OM જેટલો જાહેર ખર્ચ કરવામાં આવે ત્યારે જે લોકોના કલ્યાણમાં વધારો થાય છે એ વિદ્યાર્થી મિત્રો કેટલો છે? OB1 જેટલો. હવે સરકાર હજુ પણ જાહેર ખર્ચમાં વધારો કરે છે ત્યારે OM1થી વધી અને સરકાર દ્વારા OM2 જેટલો ખર્ચ કરવામાં આવે છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આ જે સીમાંત સામાજિક ત્યાગ છે એ સીમાંત સામાજિક લાભ જે છે એ વિદ્યાર્થી મિત્રો હવે આપણને ઘટતો જોવા મળે છે. સરકાર પોતાનો ખર્ચ વધારે છે પણ એની સામે જે એમાંથી મળતો લાભ છે વિદ્યાર્થી મિત્રો, સીમાંત લાભ, એ હવે આપણને ઘટતો જોવા મળે છે. જ્યારે OM2 જેટલો જાહેર ખર્ચ કરવામાં આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો જે સીમાંત સામાજિક લાભ છે એ આપણને OB2 જેટલો મળે છે. આમ જેમ જેમ સરકાર ખર્ચ વધારે ને વધારે કરતી જાય છે એમ લોકોનો જે સીમાંત સામાજિક લાભ છે વિદ્યાર્થી મિત્રો એ આપણને સતત ઘટતો જોવા મળે છે અને એના એટલા માટે થઈ અને આપણને જે સીમાંત સામાજિક લાભની જે રેખા છે એ આપણને ઋણ ઢાળ ધરાવતી જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે એક ખાસ બાબત એ યાદ રાખવાની છે કે આ સિદ્ધાંતમાં જે વાત કરવામાં આવી છે એ સીમાંત સામાજિક લાભની વાત કરવામાં આવી છે. કુલ લાભ વિદ્યાર્થી મિત્રો વધતો હોય એવું આપણને લાગે અને એ હંમેશા વધતો પણ હોય છે, પણ સીમાંત જે સામાજિક ત્યાગ છે, સીમાંત સામાજિક લાભ છે વિદ્યાર્થી મિત્રો એ પહેલા એકમમાં ઉપભોગ કરવાથી જેટલો મળતો હોય એના કરતાં હંમેશા બીજા એકમમાં ઓછો મળતો હોય છે સીમાંત સામાજિક લાભ. એટલા માટે થઈ અને આપણને એ જે રેખા છે એ આપણને ઋણ ઢાળ ધરાવતી જોવા મળે છે. હવે આપણે એ બંને આકૃતિને સીમાંત સામાજિક ત્યાગ અને સીમાંત સામાજિક લાભ એ બંને બાબતોને આપણે ભેગી કરી અને એક સંયુક્ત આકૃતિ બનાવી છે અને સરકારને કેટલો ખર્ચ કરવો જોઈએ અને કેટલા કરવેરા લેવા જોઈએ એ આપણને આ આકૃતિ દર્શાવી છે. વિદ્યાર્થી મિત્રો, OX ધરી ઉપર ખર્ચ અને આવક દર્શાવવામાં આવ્યું છે અને OY ધરી ઉપર જે લોકોને કરવેરા સ્વરૂપે જે ત્યાગ કરવો પડશે એ ત્યાગ દર્શાવવામાં આવ્યો છે અને લોકોને જે એનાથી લાભ થાય છે એ લાભ દર્શાવવામાં આવ્યો છે. જ્યારે MS જે રેખા છે એ વિદ્યાર્થી મિત્રો આપણને સીમાંત ખર્ચ દર્શાવે છે અને MB રેખા છે એ વિદ્યાર્થી મિત્રો સીમાંત લાભ દર્શાવે છે. હવે સરકાર જ્યારે વિદ્યાર્થી મિત્રો OM1 જેટલો ખર્ચ કરે ત્યારે જે લાભ મળે છે એ P1થી M1 જેટલો છે. જ્યારે એનો જે ખર્ચ વિદ્યાર્થી મિત્રો જે કરવેરા સ્વરૂપે જે લેવામાં આવે છે એ વિદ્યાર્થી મિત્રો આટલો છે. એટલે જેટલા પ્રમાણમાં કરવેરા ચૂકવે છે એની કરતાં વિદ્યાર્થી મિત્રો લોકોને જે લાભ મળે છે એ લાભ હજુ વધારે છે. એટલા માટે થઈ અને હજુ પણ સરકાર જો કરવેરા વધારે તો કુલ સમાજના કલ્યાણમાં વધારો થઈ શકે એમ છે. એટલા માટે થઈ અને હજુ પણ સરકાર એ જે છે એ ખર્ચ વધારે છે અને જે કરવેરા છે એને પણ વધારે છે અને OM1થી વધી અને OM જેટલા કરે છે. ત્યારે સીમાંત ખર્ચ અને સીમાંત લાભ બંને OPM બિંદુએ સરખા થાય છે. એટલે સરકારે કેટલો મહત્તમ ખર્ચ કરવો જોઈએ એ વિદ્યાર્થી મિત્રો આપણને આ રેખા દર્શાવે છે. એટલે જેટલા પ્રમાણમાં કરવેરા ચૂકવવામાં આવે એટલો જ પ્રમાણમાં લોકોને લાભ થતો હોય તો એ ઈષ્ટ બિંદુ છે. એટલે જ્યાં લાભ અને ત્યાગ બંને બાબતો સરખી થાય ત્યાં વિદ્યાર્થી મિત્રો આપણને સમતુલા મળે છે. આ હતો આપણો સીમાંત સામાજિક કલ્યાણનો સિદ્ધાંત. એ સીમાંત સામાજિક કલ્યાણનો સિદ્ધાંતને ચકાસવા માટે થઈ અને વિવિધ કસોટીઓ આપવામાં આવી છે. એમાં સૌથી પહેલી જે છે એ કાયદો, વ્યવસ્થા અને સંરક્ષણ. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણવું છે કે કોઈ પણ રાજ્ય એ આ કાર્ય માટે થઈ અને એની અગ્રતા આપવામાં આવે છે. ઉત્પાદનમાં અધિક વધારો, એ પણ આપણે જાણ્યું છે કે ઉત્પાદન વધારવા માટે થઈ અને એ કરવેરા સ્વરૂપે આવક લેશે. વહેંચણીમાં સુધારો, ઋણ નીતિ, આર્થિક સ્થિરતા અને ભવિષ્ય પર અસરો, આ બધી જ બાબતો માટે થઈ અને સરકાર છે એ વિદ્યાર્થી મિત્રો લોકો પાસેથી કરવેરા સ્વરૂપે આવક મેળવે છે. આર્થિક વિકાસમાં રાજ્ય સરકારની ભૂમિકા. વિદ્યાર્થી મિત્રો, જ્યારે બજાર નિષ્ફળ જાય ત્યારે વિદ્યાર્થી મિત્રો આ બાબતો ઉપર સરકાર છે એ ખર્ચ કરે છે. એમાં સૌથી પહેલું છે કાયદો વ્યવસ્થાનું કાર્ય. કોઈ પણ સરકાર છે એ સૌથી પોતાનું મહત્વનું કાર્ય એ સરકાર કાયદો અને વ્યવસ્થા યોગ્ય રીતે પાલન થાય એ માટે એ ખર્ચ કરતી હોય છે. સામૂહિક સેવાઓ પૂરી પાડવા અને શોષણ અટકાવવું, સમાજના છેલ્લામાં છેલ્લા માણસને પણ યોગ્ય સુવિધા મળે એ માટે થઈ અને રાજ્ય ખર્ચ કરતી હોય છે. સામાજિક કલ્યાણના કાર્યો કરવા, ઘણા બધા એવા કાર્યો હોય છે કે એ બજાર છેલ્લામાં છેલ્લા માણસ સુધી પહોંચી શકતું નથી, ત્યાં રાજ્યએ ખર્ચ કરી અને આવા લોકોના કલ્યાણમાં વધારો કરવામાં આવે તો સમાજના કુલ કલ્યાણમાં વધારો થઈ શકે છે. આર્થિક વિકાસ માટે પગલાં ભરવા, ઘણી બધી આર્થિક બાબતો એ જે છે એ સરકાર પોતાના હસ્તક લઈ અને વિકાસના કામો કરતી હોય છે. આવકની અસમાનતા ઘટાડવા માટે થઈ અને જે લોકો પાસે અમાપ સંપત્તિ છે એના પર ટેક્સ નાખવામાં આવે અને જે લોકો પોતાની પ્રાથમિક સુવિધાઓ પરિપૂર્ણ કરી શકતા નથી એને જાહેર ખર્ચ દ્વારા એને લાભ આપવામાં આવે. એનાથી વિદ્યાર્થી મિત્રો શું થાય છે, જે આવકની અસમાનતા છે એમાં ઘટાડો થાય છે અને એ અસમાનતા માત્ર ને માત્ર રાજ્ય સરકાર કે સરકાર ઘટાડી શકે છે, બજાર ઘટાડી શકતી નથી. અને આર્થિક સ્થિરતા માટે આપણે જાણવીશું કે જો માત્ર ને માત્ર બજાર ઉપર જ ભાર આપવામાં આવે તો તેજી અને મંદી જેવી સ્થિતિ સર્જાય છે. આ તેજી અને મંદી જેવી સ્થિતિમાંથી નીકળવા માટે થઈ અને રાજ્ય સરકારે અમુક આર્થિક કાર્યો કરવા જોઈએ. આ વિદ્યાર્થી મિત્રો જે હતું એ આપણે સીમાંત સામાજિક કલ્યાણનો સિદ્ધાંત, સરકારે કેટલું ખર્ચ કરવું જોઈએ અને કેટલું કરવેરા લેવા જોઈએ એ બાબત, અને સરકારે કઈ કઈ બાબતોમાં પોતાને આર્થિક વિકાસના કાર્યો કરવા જોઈએ એ વિદ્યાર્થી મિત્રો આપણે જોયું. હવે પછીના જ્યારે લેક્ચરમાં આપણે મળશું ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે કરવેરા ના પ્રકારો કયા છે, કરવેરા કેવી રીતે એ સરકાર દ્વારા એમાંથી આવક મેળવવામાં આવે છે અને એની શું અસર થાય છે એ વિદ્યાર્થી મિત્રો આપણે આવતા લેક્ચરમાં જોઈશું. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.
स्वाध्यायः परमं तपः।